DNTV, a leading local news channel of Vadodara.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સોનગઢ ખાતે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શહેરી યોજના અંતર્ગત મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી જયબાગ ખાતે કમ્યુનિટી હોલ અને લાઇબ્રેરી હોલના કામનું ખાતમુહૂર્ત કરવાના કાર્યક્રમ યોજવામાં આવ્યા. આ કાર્યક્રમના અધ્યક્ષમાં ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત હતા. ધારાસભ્ય 172 વિધાનસભા અને અતિથિ વિશેષમાં મયંકભાઈ જોશી પ્રમુખ, તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તથા હેતલભાઈ મહેતા પ્રમુખ અને સોનગઢ નગરપાલિકા તેમજ ધર્મેશભાઈ ગોહિલ ચીફ ઓફિસર સોનગઢ નગરપાલિકા અને મામલતદાર સહદેવભાઈ વનારભાઈ, ઇજનેર પ્રદીપ પટેલ, બીજેપીના દરેક બોર્ડના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, મહિલા બીજેપી કાર્યકરો અને સોનગઢ નગરના યુવા અને રહેવાસીઓ, નગરજનોની ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં સોનગઢ નગરપાલિકાને ખૂબ જરૂરી એવા કમ્યુનિટી હોલ બે માળનો સુંદર અને આધુનિક એસી હોલ સાથે બનાવવામાં આવ્યો છે. એ જ પ્રકારે 3 કરોડથી વધુ ખર્ચે લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. બીજા ઘણાય શહેરી વિકાસના કામો સોનગઢ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોની સુવિધા ઉપલબ્ધ કરવાને લઈને આનંદની લાગણી વ્યાપી છે.
મિટિંગો અને અહીંયા પણ ખૂબ આ સ્ટેજ પણ બનાવ્યું છે અને એ લોકોએ બધી સિસ્ટમથી બેંકના ડિરેક્ટર, જિલ્લાના પ્રમુખ જિગ્નેશભાઈ, માજી પ્રમુખ આશીષભાઈ, આ જ્યારે કામકાજ ચાલુ થયું ત્યારે બાંધકામ સમિતિના ખૂબ આનંદ થયો હતો કે આ આખા જિલ્લામાં સૌ પ્રથમ આવો હોલ છે આપણો સોનગઢ નગરપાલિકા, કારણ કે નીચે આપણું બની શકે કે એક સાથે કદાચ કોઈને આપણે બે કાર્યક્રમ માટે બી હોલનો ઉપયોગ લઈ શકીએ. લાઇબ્રેરીના મકાનના ખાતમુહૂર્તના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ જોશી સાહેબ, આ કાર્ય
માનનીય ધારાસભ્ય શ્રી નું સ્વાગત આપણા એન્જિનિયર શ્રીએ આ કામમાં ખૂબ જ અંગત રસ લઈને આ કામગીરીને આપણે સારી બનાવી છે.
ભારત માતા કી.